આ બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા, જેમાં એનિમેશન ડિપાર્ટમેન્ટના પૂર્વ કોઓર્ડિનેટર પ્રોફેસર કમલજીત લખતરિયાને સત્તર કરોડની ગેરરીતિ મામલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સમાજ વિદ્યા ભવનના પ્રોફેસર વિપુલ પટેલ સામે વધુ એક ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે. ત્યારે બીબીએ અને બીસીએમાં સાતસો પચાસ સીટનો વધારો કરવામાં આવ્યો છે, જેમાં બે કોલેજમાં ફક્ત મહિલાઓ માટે જ મંજૂરી આપવામાં આવી છે.
આજરોજ મળેલ સિન્ડિકેટની બેઠકમાં પ્રોફેસર મુકેશ ખટીક, કે જેમની સામે તપાસ ચાલતી હતી, એમને ટર્મિનેટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજું, પ્રોફેસર લખતરિયા, એમને પેન્ડિંગ જે તપાસ ચાલે છે આ દરમિયાન સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ સિવાય વિપુલ પટેલ કરીને જે આસિસ્ટન્ટ પ્રોફેસર હતા, એમની સામે એક એડિશનલ ચાર્જશીટ ઉમેરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ગ વધારા માટે બીબીએ અને બીસીએ માટે ટોટલ તેર કોલેજની અરજી આવેલી હતી, તો એક ક્લાસ અથવા બે ક્લાસ એમ વધારવાની એમની અરજી આપણે ગ્રાહ્ય રાખી છે. અને વધારામાં બે કોલેજ કે જે ફક્ત મહિલાઓ માટે વિમેન્સ કોલેજ છે, એમને પણ એક વિષય કોર્સની મંજૂરી આપ.
વર્તમાન સમયમાં ટેકનોલોજી દરેક લોકોની સામાન્ય જરૂરિયાત બની ગઈ છે. ડિજિટલાઇઝેશનના